તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, ફાઇનલી અત્યારે જે અબરખ છે, એને અમે અબરખ કહીએ છીએ, પણ જે ગોલ્ડન કલર આવે છે ને, જે ગલ્લા ઉપર લગાવવા માટેનો, એ અત્યારે તૈયાર થઈ રહ્યો છે. આ રીતે પહેલાં તેને ચાળી નાખવામાં આવે છે. જે બધા ઉપરના કોકરા હોય છે ને, બહાર નાખી દેવામાં આવે છે બધા. આ જે ભઠ્ઠીની અંદર માટલા પકાવવાના છે એ પણ હું તમને બતાવી દઉં. આ બધી જ નાની કુલડી છે અને અમે કુલડી બોલીએ છીએ મિત્રો. અને આજે આ ભઠ્ઠીની અંદર ભરવાની છે, તમે જોઈ શકો છો. અત્યારે બધી આ ભઠ્ઠીમાં જ લઈ જવાની છે. તો આ તમે જોઈ રહ્યા છો અત્યારે જે બધા ગલ્લા છે માટીના બધા બનાવેલા મિત્રો. સામે પણ મોટા ગલ્લા છે. અને અત્યારે જે કલર તૈયાર થતો હતો અબરખ, મેં જે તમને કીધું એ ત્યાં આની પર લગાવવામાં આવે છે. આ મોટા ગલ્લા છે બધા મિત્રો. સામે પણ તમે જોઈ શકો છો, આ માટીનો બધો જે ઢગો છે અને આ રીતે તેને નીચે પાથરી દેવામાં આવે છે અને કૂટીને નાની જે સામે કુંડી દેખાય છે, કુંડીમાં નાખીને ગાળવામાં પણ આવે છે રબડી બનાવવા, એ પણ હું તમને બતાવી દઉં અત્યારે. તો મિત્રો, જે સામે અત્યારે આપણે કલર જે ચાળતા હતા એ જોઈ શકો છો તમે. અત્યારે કલર અત્યારે એને તેને બનાવવામાં આવી રહ્યો છે. અંદર પાણી નાખવામાં આવશે પહેલાં. આ રીતે તેને બનાવવામાં આવે છે. ફાઇનલી હવે તમે જોઈ શકો છો, કલર તૈયાર છે અને ગલ્લા ઉપર લગાવવામાં આવી રહ્યો છે અત્યારે. અત્યારે ફાઇનલ તમે જોઈ શકો છો, અત્યારે ગલ્લા ઉપર કલર લગાવી દીધો છે. તેના ઉપર હવે પાલિશ લાવવામાં આવશે. આ રીતે તેના ઉપર ઘસવાનું રહેશે આપણે. તો મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે ગલ્લો કમ્પ્લીટ તૈયાર છે. તેના ઉપર ગોલ્ડન કલર થશે પાકવા, જે ભઠ્ઠીની અંદર પકાવવામાં આવે છે અને પાક્યા પછી તેને ગોલ્ડન કલર દેખાય છે. અત્યારે તમને સિલ્વર કલર દેખાઈ રહ્યો છે. હા, તો આપણે જોઈ લઈએ જે માટીની પેલી રબડી બનાવેલી છે એ પણ. અત્યારે જે આપણે જોયા તે સૂકા ગલ્લા હતા, આ લીલા ગલ્લા છે. તમે મિત્રો આ પણ જોઈ શકો છો, અત્યારે તાજા જ બનાવેલા છે ચાકડા ઉપર. સામે પણ જોઈ શકો છો. તો આ છે રબડી મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો, માટીની કમ્પ્લીટ રબડી બનાવેલી છે. સામે પણ તમે જોઈ શકો છો. અને જે સામે તમે આ જુઓ છો ને, જે તિરાડ પડી એ 2 દિવસ થઈ ગયા, કમ્પ્લીટ જામી જાય અને પછી એને બહાર કાઢવામાં આવે છે.
તો હવે આપણે જઈએ જે માટલાની ભઠ્ઠી પકવેલી છે, પકવે છે ત્યાં. તો ફાઇનલી આપણે આવી ગયા છે જે ભઠ્ઠી પકવવામાં આવે છે તે જગ્યા ઉપર. સામે પણ તમે જોઈ શકો છો જે ભઠ્ઠી છે માટલા પકવવાની, અને અહીંયા પણ એક નાની ભઠ્ઠી છે માટલા પકવવાની. બધા જ તમે ગલ્લા સામે જોઈ શકો છો જે ગોલ્ડન કલર આપણે ઉપર લગાવતા હતા અત્યારે એ બધા જ આ કલર લગાવેલો છે. અને આ અત્યારે તમે જે લાલ કલરની જોઈ રહ્યા છો તે હાંડી છે નાની દહીં જમાવવા માટેની. જે પણ બધો તમામ માલ તમને દેખાઈ રહ્યો છે અત્યારે માટીકામનો, બધો સામેની ભઠ્ઠીમાં પકવવાનો છે. અને આ સામે પણ જોઈ રહ્યા છે લોટા છે નાના, જોઈ લો મિત્રો. અને આ ભઠ્ઠી છે આપણે અંદર આ રીતનું પેલું અંદર લકડું નાખવામાં આવે છે અને જ્યાં સાઈડમાં જે જગ્યા છે બધી પહેલાં ત્યાં ગોળ ગોળ એકદમ બધા માટલા નીચે ગોઠવી દેવામાં આવે છે અને પછી લકડા ઉપર આ રીતે પૂરી ભઠ્ઠી ભરવામાં આવે છે. અને સામે તમે જોઈ રહ્યા છો નાની કુલડી છે જે મુહૂર્તમાં મૂકવામાં આવે છે. આ ઝૂમ કરીને બતાવી દઉં તમને, જોઈ શકો છો તમે અત્યારે. તો મિત્રો ફાઇનલી આજનો આ વિડીયો હતો આપણો. હવે મળશું આવતા વિડીયોમાં. ઓકે બાય. ચલો ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં.